નમસ્કાર. શું તમે હાઈ બીપીથી પરેશાન છો? જ્યારે આપણું બીપી બહુ વધુ હાઈ થઈ જાય છે, વધી જાય છે, ત્યારે આપણે માથું ફરે છે, ચક્કર આવે છે, ઘમઘમાટ આવે છે, સાથે પેરાલિસિસ એટલે લકવો પણ થઈ શકે છે. આજ હું તમને એક એવો સરળ ઉપાય બતાડીશ. દરરોજ તમે યદિ એને કરી લેશો, તમારું બીપી હંમેશા કંટ્રોલ રહેશે. અંતમાં એ પણ બતાડીશ, જ્યારે તમારું બીપી અચાનક બહુ વધી જાય છે, તાત્કાલિક તમે શું કરી શકો છો જેનાથી તમે લકવાથી પણ બચી શકો છો. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. એક નાનો બીટરૂટ લઈ લેજો, એક તમે દાડમ લઈ લેજો, દાડમને છોલી એના દાણા કરી કાઢી લેજો, બીટરૂટના નાના નાના ટુકડા કરી લેજો અને નાનો એક દૂધીનો ટુકડો એને પર છોલી નાના નાના ટુકડા કરી ત્રણેય વસ્તુને મળાવી અને થોડું પાણી ઉમેરી મિક્સીમાં પીસી જ્યુસ તૈયાર કરી લેજો. એ જ્યુસની અંદર 2 ચપટી તમે તજનો પાવડર મળાવી અને આ જ્યુસને સૂર્યાસ્ત પહેલાં તમને લેવું છે. લગાતાર સતત લેશો, તમારું બીપી કંટ્રોલ રહેશે. એની બાદ અચાનક જ્યારે બીપી વધે છે, તમે ઘી લઈ અને એ ઘીના બે બે ટીપા બંને નાકમાં નાખી લેજો, તાત્કાલિક બીપી કંટ્રોલ થશે. એની સાથે કાનની પાછળ અને આ અહીંયા કણે બહુ જ સુંદર પોઈન્ટ હોય છે, આ બ્રેનના પોઈન્ટ હોય છે, બસ આને તમને આમ આમ પ્રેશર આપવું છે, તાત્કાલિક તમારું બીપી કંટ્રોલ રહેશે. અને પ્રેશર આપવા માટે તમે હાથમાં તેલ અથવા ઘી લગાવી શકો છો.